અત્યારની સૌથી મોટી અને ચોંકાવનારી ખબર વલભીપુરથી સામે આવી છે, જ્યાં ધોળા દિવસે એક વૃદ્ધ મહિલાને નિશાન બનાવીને લૂંટની ઘટના બની છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના વલભીપુરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા કરતી એક ગંભીર ઘટના બની છે. વલભીપુરમાં ધોળા દિવસે એક વૃદ્ધ મહિલા પર હુમલો કરીને તેના ઘરમાંથી સોનું અને રોકડ સહિતની કિંમતી વસ્તુઓની લૂંટ કરીને લૂંટારુઓ ફરાર થઈ ગયા છે. આ ઘટના વલભીપુરના મામલતદારના બંગલા સામે જ બનતા લોકોમાં ભય અને આશ્ચર્યનો માહોલ જોવા મળી રહ્યો છે. સવાલ એ છે કે જ્યારે ઉચ્ચ અધિકારીના નિવાસસ્થાન નજીક આવી ઘટના બનતી હોય ત્યારે સામાન્ય નાગરિકોની સુરક્ષાનું શું? લૂંટારુએ વૃદ્ધ મહિલા પર હુમલો કરતા તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તાત્કાલિક તેમને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે.
મારું નામ પરેશ વનમાળીભાઈ ધનાણી.
પરેશભાઈ, શું બનાવ બન્યો છે અને કઈ જગ્યાએ બનાવ બન્યો, શું કહેશો?
વલભીપુર શહેરમાં મામલતદારનો જે બંગલો છે એની સામે એક્ઝેક્ટ રહે છે અને એ એ વિસ્તારમાં ધોળે દિવસે ટૂંકમાં મારી નાખવાની કોશિશ કરીને બધી વસ્તુ લઈ ગયા છે.
શું શું વસ્તુ લઈ ગયા છે?
હવે એ તો એક્ઝેક્ટ એને માથામાં ઇન્જરી છે એટલે હજી બહુ ખ્યાલ નથી, હું તો સીધો હોસ્પિટલેથી આવ્યો છું. પણ સોનાની ઘણી બધી વસ્તુઓ ગઈ છે, કેશ રોકડ ગઈ છે અને માંડ માંડ બચ્યા છે ટૂંકમાં. એ રીતે ધોળા દિવસે મારીને બધું ચોરી કરીને લઈ ગયા.
અ, શું નામ છે ઈજાગ્રસ્ત?
વિમળાબેન.
આખું નામ શું છે?
વિમળાબેન રામજીભાઈ ધનાણી.
ક્યારે બનાવ બન્યો છે?
સવારે સાડા આઠથી નવની વચ્ચે. હા, પણ કહેવાનો મતલબ એ છે કે વલભીપુર શહેરની વચ્ચોવચ્ચ મામલતદાર જે વિસ્તારમાં રહે છે, મામલતદારના બંગલાની સામે જો આ ઘટના બનતી હોય તો વાડિયું વિસ્તારવાળાને શું સમજવાનું? પોલીસ પેટ્રોલિંગના નામે ઝીરો છે.
આ હતી વલભીપુરથી આવેલી ગંભીર ઘટનાની વિગત. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા માટે તંત્ર કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.